સુરતના અડાજણ વિસ્તારની ઘટના. અડાજણ વિસ્તારમાં દેવીપૂજક પરિવારના યુવકની હત્યા. અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી. રવિ અને રાજુએ હત્યા કર્યા હોવાનો આરોપ. હત્યા તથા અડાજણ પોલીસે દોડતી થઈ. હત્યારાની શોધખોળ ચાલુ.
મારું નામ દિનેશભાઈ કાલુભાઈ દેવીપૂજક છે. હું રહેવાસી અહીંયા સુરતનો છું. પહેલાં રહેવાસી સુરેન્દ્રનગર, ગામ વઢવાણ લીંબડી, અને રહેવાસી સુરતનો છું. 15થી 20 વર્ષ થઈ ગયા મારે અહીંયા. મારી હારે મારા ભાઈ જેવી ઘટના બનેલી છે. તો એ લોકોએ અમે લોકોને અમારી નાતમાં એક હામી બેસાડેલી કે આ વસ્તુ કોઈ કરવા જાય, મારા તલક વાત હતી કે આ વસ્તુ કરવા જાય તો એનું આપણે આ લોકોને આ દંડ આપવાનો. તો એ દંડ કેવો હતો? 20,000 રૂપિયા એ લોકોને 6 મહિના માટે અમે આપેલા. તો 6 મહિના ચાલ્યા ગયા, અમે એવો કદમ કોઈ ઉપાડેલો નહીં. તો આ લોકો મારા ભાઈએ પછી 12 મહિના પછી આ ઘટના પાછી ઘટી, પાછી ઘટના ઘટી તો મારો ભાઈ ચાલ્યો ગયો લઈને, એને થઈ ગયા 8થી 9 મહિના. 9 મહિના પછી એ લોકો રોજ મને કહેવા આવતો તેમનો ઘરવાળો, એમની બૈરીનો, એ કે મારી બૈરી ગોતી લાવો, ગોતી લાવો. તો ગોતીને લાવ્યા મારા ભાઈ લોકો, ગોતીને લાવ્યા, ગોતીને સૌરાષ્ટ્રથી લઈને અહીંયા લાવ્યા સુરત. સુરત લાવીને એમને કીધું કે હાલો તમારા હાથો હાથ તમારો માણસ. તો એ કે આ માણસ અમારે જોઈએ નહીં, તમે લઈને જાઓ. આ બધી ઘટના ઘટી ત્યાં કોસાડ અમરોલી આવાસમાં. તો એ લોકો કે તમે 5 લાખ રૂપિયા આપો, 5 લાખ દંડ, એ લોકોનો દંડ, અને 2,51,000 જે સમાજ, જે અમારા વાઘરી સમાજમાં, દેવીપૂજક સમાજમાં છે ને, હલકટમાં હલકટ, હલકટમાં હલકટ છે ને, કૂતરા એ લોકો માંગે છે મારી પાસે, અમારી પાસે. મારા ભાઈ તથા એ બી દેવાનું હા પાડ્યું, તો બી મારા ભાઈ માથે દીવ હત્યા અને હત્યા કરી નાખી સાહેબ. હત્યા અહીંયા રાજુભાઈ દેવીપૂજક, રવિભાઈ દેવીપૂજક એના છોકરાએ, રાજુભાઈ ભુરિયાભાઈ દેવીપૂજક એના છોકરાએ, એનો જમાઈ, અને મેન માણસ છે હરેશ, અને એમાં 3 જણ બીજા જોડાયેલા છે. એક છે એ તમને હું નામ બતાવું, એ છે એ માણસનું નામ હવે હેમુભાઈ છે, અને એક છે પછી બીજા છે એમનું નામ તો મને રાત્રે એ લોકો જહાંગીરાબાદ લઈ ગયેલા. જહાંગીરાબાદ જે એસએમસી કોટેજ મોદી આવાસ નવા બનેલા છે, 11મા માળે મને ઘર પાસ થયું છે, એના હામો હામા ઘટના ઘટેલી છે. એની બાજુમાં એ લોકો દારૂનો અડ્ડો હકાવતા હતા. એ દારૂનો અડ્ડો હજી બી ચાલે જ છે. એ દારૂના અડ્ડાની બાજુમાં જે નહેર છે એના ઉપર મારા ભાઈને ઘા કરી કરીને ડુબાડ્યો, માર્યો, ઢોર માર માર્યા.
પોલીસને તરત અમે તાબી નથી ગયો, પહેલા પોલીસ ચોકી ગયો. પોલીસ ચોકી અડાજણ ગંગેશ્વર મહાદેવ, એના 5 જણ 6 જણ બેહેલા, એ લોકોને મને ગાળા ગાળી આપી. એ 5 જણ બેસેલા, એમાં એક જણ તો આટલામાં હતા, એ મને દેખાતા નથી, હું તમને કહું. હા, પોલીસ વાળા કે ચૂત મારીને અહીંયા હું આવો છો, એ તમને એ કેસ તમને અહીંયા લાગે કે અહીંયા નહીં લાગે કે જહાંગીરપુરા છે. જહાંગીરપુરા કેટલા? હું રહું છું અડાજણમાં, હું રહું છું અડાજણમાં, અહીંયા ગંગેશ્વર મહાદેવ રહું છું, તો મારો કેસ ત્યાં કેમ લાગે જહાંગીરપુરા? મારે રહું ત્યાં લાગે ને વિસ્તારમાં સાહેબ. તો એ લોકોએ મારો કેસ લીધો ને કમ્પ્લેટ નહીં, એ કે 100 નંબરમાં કમ્પ્લેટ કરતો, 100 નંબરમાં કમ્પ્લેટ કર્યો તો 100 નંબરમાં એક રાંદલવાળા આવ્યા, એક ગંગેશ્વર મહાદેવ વાળી જીપ આવી અને એક જહાંગીરાબાદની આવી. ત્રણે ત્રણ જીપ આવી, ખાલી એકવાર કંઈ કર્યું નહીં, ખાલી પૂછતાછ કરી. મારા કાકાનો છોકરો અમદાવાદ છે પીઆઈ, એને મેં ફોન કર્યો કે આ લોકો જવાબ નથી આપતા એની તથા એની હારે વાત કરી, એ લોકોએ કંઈ જવાબ નહીં આપ્યો. હવે હું રસ્તે સૌ ચાલ્યા ગયા, કોઈ કાર્યવાહી કરી નથી સાહેબ. હવે આ સાહેબ કહે છે કે 2 જણ 3 જણ એસએમસીમાં ગયેલા, હું કર્યું સીઆઈડી વાળા મને નથી ખબર. એ ઘટના ઘટેલી. સિવિલ હોસ્પિટલ નથી ને 3, 3:30 વાગે આવ્યો. પહેલા હું નાઇસવેર દવાખાનામાં ગયો, એ ભરવાએ બી મારો કેસ નહીં લીધો મારા ભાઈનો. હું એ બી સુખી નહીં રહે. એને મેં કીધું તારા રૂપિયા જેટલા થાય એટલા બોલ, ખાલી ઈલાજ કર. તો બી નહીં એને કેસ લીધો. તો બી એને પાસે એને અહીંયાથી લઈને ટેરમાં બેસીને અહીંયા એમ્બ્યુલન્સ મારે અડધો કલાકે આવી, કલાકે 3 કલાક થઈ મારે. તો બી મારો ભાઈ ચીપાતો હતો અહીંયા સાહેબ. એ બધું થયું, એ બધી ઘટના થઈ તો મારા સામે તે મને ખબર છે કે કેવી રીતના થઈ છે. એ મારે ઇતિહાસ કરું ને અત્યારે મને ખુદને એમ થાય કે મારે બોલવા લાયક નથી. હા, બરોબર. એમાં એક નહીં, નહીં 50થી 100 જણ કનેક્ટ છે આના અંદર. અમારી નાતના જ છે, એ નાતના હલકટ છે, એ બધા રહી છે ત્યાં.
Pratik Dolly, Jansakshi news, Surat.